એ કાર્ય કેવલ ને કેવલ વાત એ છે કે ભારત જ કરી શકે કોઈ બીજા શાસ્ત્રમાં યજ્ઞની સુવિધા નથી લગ્ન સુવિધા નથી અમેરિકામાં આમ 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 કરીને ચર્ચમાં કરીને એ ઘૂમ ગુમ કરતા આવી કાકડા કાઢી ગયો નો વિધિ નો વિધાન વિધિ વિધાન છે ને ત્યાં જો એની ટીકા નથી કરતો સાહેબ આપણે ગમે એ લોકોની શિસ્ત એ લોકોનો વિવેક અને આપણા એટલા ભાઈઓ ત્યાં રહે છે હે ગૌરવ છે આપણે કાંઈ નહીં પણ આ વિધિની વાત કરું એક ભાઈ મને હમણાં પૂછ્યું મને કે ભાઈ અમેરિકાના મૂળ લોકો છે એના દાંપત્ય જીવનમાં આપણા દાંપત્ય જીવનમાં ફેર શું મેં કીધું ઘીમાં ફેર ફેરવો એટલો ફેર ત્યાં જો લગ્ન થાય અને પછી એટલો બધો બે પ્રેમ કરે બે જણા એટલો બધો પ્રેમ કરે એટલો બધો છૂટા જ ન પડે એરપોર્ટ હોય તો બાવડા હાથે નાખીને હાલ્યા જ જતા ચટા ચટા એવો પ્રેમ કરે ને દાદા તે પાંચ વર્ષમાં પ્રેમ ખૂટી જાય ઊંડા બોર માલી સબમરી બલ્બ નાખીને કેમ પાણી ખૂટવાડી નાખી એમ પ્રેમ ને ક્યાંય લેવી પાંચ મે વર્ષે છૂટા છેડા અને આપણે તો હાથ હાથ ભો વાલે કેટલા ભો એક જનમ નહીં હાથ હાથ જનમ હું કામ આપણે રાહવા રાહવાના તો વેળા હોય અને બપોરે તો બાંધીન બેઠા હોય બહુ બહુ અરે કે કે ઝઘડવું એ એક પ્રેમ છે હો બપોરે બાજી આવીને પછી એક મારે બીજું પૂછું તમને પતિ પત્તા ઝઘડવું એ કંઈ ખરાબ નથી પણ પ્રેમથી હામું ઝપાસપી નહીં આવ અને અમુક તો અમુક તો ખીચામાં જ ઉપરથી આવ્યા હા પણ જો બપોરે બાજ્યા હોય બપોરે અને પછી હાજે જ્યારે પાછા ભેગા થાય તો મારા એક પ્રશ્ન છે બે પતિ પત્ની ન બોલતા હોય ઘડીક રિહાણા હોય તો પહેલી વેલી બોલવાની શરૂઆત કોણ કરશે કરો આપણે ઉછો હાથ એ આપણી પાર્ટી છે બધી આપણી પાર્ટી હો એ આપણે પછી સાંજે ઘરતા ઘરતા પાયા દવા

કે મારા દીકરાને ઇંગ્લિશ શિવા ફાવતું નથી પછી ખબર પડી ઇંગ્લિશ શિવા ફાવતું નથી ઓ તોય આપડી ધીરતા તો જવું આપણે તોય કે હવે યાર ડાર્લિંગ જવા દે ને બધું હવે છોડો ને યાર હા એવું છે ને મમ્મીને કેતો હતો તું એ માથે લઈ લીધું એવું છે તો એ ખીચડીને કટી બે ના ખોડિયા જુદા હોય આત્મ એક હોય આનું નામ દાંપત્ય જીવનમાં ખરેખર પણ રાજપા ખોટું નથી કેતો અમુક લેવા દેવા વગેરે નાખી જાય હા પારા જેના સડી ગયેલા હોય જ્યાં જાય ત્યાં ખી જાય એક છોકરો એક છોકરાને એનો બાપો મારતો તો હતો અને છોકરો બિચારો તળેલા નાખે પપ્પા મારો માં પપ્પા પપ્પા શકે પપ્પુડું છો પપ્પુડું બોલ છો પાછા બે નાખે પાડોશી કુદી કુદી ને આવ્યા કે સુગામ છોકરા છોકરાને મારો તેણે કીધું કે કાલ મારા છોકરાનું પરિણામ છે કે પરિણામ કાલ છે તો આજ સુગામ મારો કાલ હું બહાર ગામ જવાનો છો એટલે કે આજ દાજ કાઢલો એમ મને સમજાતું નથી માફ કરજો દાદા એક વાત મને બહુ ગમે બહુ ગમે એટલે બહુ ગમે જો અત્યારે એક સમય જો તો મર્સિડીઝ કેટલા મળતી હતી અત્યારે કેટલા થઈ ગયા પેલા સોનાના કેટલો ભાવ હતો અત્યારે કેટલા થઈ ગયા પેલા કપડાનો ભાવ કેટલો હતો અત્યારે કેટલા થઈ ગયા પેલા જમીનનો ભાવ કેટલો હતો અત્યારે દરેક વસ્તુની વૃદ્ધિ હોય છે વધતું જાય એક મને એ ન સમજાતું કે પતિ પત્ની નો ભાવ ઘટતો કેમ થાય સંબંધ કિર્યો હોય ત્યારે કેટલો પ્રેમ હોય વેવિશાળ કરી લીધો હોય સંબંધ કિર્યો પછી જે પહેલી વાર જે મોબાઈલમાં જે વાતો કરતા એક વખતે સાંભળી ગયો પહેલી વાર પહેલી વાર મોબાઈલ વાતો કર્યા હાલો કુ કુ એને મમ્મી કેમ જવ ક્યાં સિન્ટુ ક્યાં આપો ને હ हाँ ऐ भाई आवाज़ करो मैं वहाँ ताले हैं यात्रियों हम जो सिंटो वो याद आएगा कर अपडेट तो एक करोड़ मेरा नहीं है यार हाँ मार मोबाइल में स्क्रीन ऊपर तारों फोटो रखो डीपी में इतने અવાજ કરો મને વાત હાલે છે યાર વાત હાલે છે યાર ભાઈ હા તો હમે ત્યો અમે અમે યાદ કરતા જ ભાઈ અમે ત્યાં આમ જો ગુગો આ સવારમાં ઊભી થઈને તો પાણી પીવા ગઈ ને તો ગ્લાસમાં તમે દેખાણા આ રોટલી બનાવતી હતી તો ઘઉંમાં તમે દેખાણા હા બાજરામાં તમે દેખાણા આપણે એમ થાય ધણી છે ધનેડું છે મરી ગયો બધામાં દેખાય તમે હા બોલજો એમાં એમાંય જો ફોનમાં ફોનમાં પછી વાત કરતા કરતા થોડી વાર અટકી જાય તો આ હામેલી દહ વાર કે બોલતો ખરી યાર કાંઈક તું તો કાંઈક તો બોલ યાર એટલે કે મારે હવે હું બોલું મારી મમ્મી ઊભા છે પણ કાંઈક તો બોલ ન બોલે તો દસ વાર બોલે કાંઈક તો બોલ કાંઈક તો બોલ લગ્ન થઈ ગયા પછી વીસ વર્ષે એનો એમ કે તું મૂકી બે આ મારો પ્રેમ મરી ક્યાં ગયો છે અને એમાંય આપણું આ નવું વર્ષ આપણો આપણું તો આપણું શાસ્ત્ર જેવું છે જો આ પોડા બારસ થી ચાલુ થાય પોળા બારસ પહેલા બારસ પછી ધનતેરસ અને પછી કાળી સૌદશ પછી દિવાળી અને પછી નવું વર બરાબર પોળા શું માગવાનું ભગવાન પાસે માતાજી પાસે ઈ સરસ્વતીની ઉપાસના નો દિવસ કે હે માં અમારી મીઠી વાણી કરજે જો બારસથી આપણા નવા વર્ષની શરૂઆત આ રીતે થાય કે હે અમને વાણી મીઠી આપજે અને મીઠી વાણી આપ એટલે મીઠું જ બોલવું

હે બિચારા નાના માણસો એનું રહોડો પલંગ હેઠે પીડ્યું હોય અને નાના માણસ છોકરા કે જાય માઇન્ડ પાસ હાથ હોય એ બધું એક ઓરડીમાં રહ્યું ગયો છે તમે કલ્પના કરો એ તો અંબારજી મને ડોક આતા જશે ને આવ તેમાં મેં એક ભાઈને ફોન કર્યો મેં કીધું બહાર નીકળો કે નહીં મન કે માયા ભાઈ બહાર નીકળીએ ને તો મોર બોલે એની કરતા ઘરની કોયલો ને નો હા ભળીએ લે ગળીકમાં કોયલું થઈ ગયા બોલો વાત છે સાહેબ મીઠું બોલવું કોયલ મીઠું બોલે છે એટલે આપણે ગમે છે એના શબ્દો સમજાતા નથી શું કહેવા માંગે ખબર નથી આપણને પણ ગમે છે આપણે શબ્દો નથી સમજતા શું કે દેતી હોય આપણને શું ખબર આપણે વાડી આંબા હેઠળ હોવા જાય અને આંબાની ટૂંક ઉપર બેઠી બેઠી એમ કહેવાય કોયલ ટંકા કરતી હોય અને આપણે અહીંયા ખાટલો નાખી અને જે જમાવીએ તો કેતી બે અહીંયા મર્યો અહીંયા મર્યો સમજાતું નથી સતા ગમે વાત આપણ જો મારે જે હેતુ જે વાત કરો મને હું દાંત કઢાવા જ આવ્યો છું પણ એક પણ હાસ્ય એવું નઈ હોય કે વિટામિન વગરનું હોય કેવલ હી હી હા હા હોય બાકી તો એકલો હાસ્ય કરવો તો ઓલી કલબોય નથી આલતી એમાં હમુ થાય એટેક આવે ડોહા નહીં હળવા ફૂલથી હસી લ્યો મારો ત્રણ જ જાતનો પ્રોગ્રામ છે સાહેબ મારો પ્રોગ્રામનો ત્રણ જ વિષય હસો બીજાને હસાવો અને અમુક વાતને હસી કાઢો જીવનમાં ત્રણ મુદ્દા આવી જાય કા હસો કા બીજાને હસાવો અને અમુક ની વાત હસી કાઢવાની હા હું કઈક ખીજાય તો હસી કાઢવાનું પણ અમુક અમુક તો હા હું એવા છે ઓ હજી પરણી દીકરી આવી હોય ને હવે જો તમે જો આપણે નવો મોબાઈલ લઈએ દાદા નવો મોબાઈલ લઈએ તો આપણો જે જૂનો મોબાઈલ હોય એના ડેટા એમાં આપણે ટ્રાન્સફર કરતા હોય ને બ્લુટૂથ થી એ ટ્રાન્સફર થતું હોય એની વચ્ચે અડો તો મોબાઈલ હેંગ થઈ જાય હવે સાંભળજો દીકરી પરણીને હાલી આવે છે અત્યાર સુધી એની અંદર તમામ ડેટાઓ છે ને એ બાપના ઘરના હતા અને હવે નવું જીવન ચાલુ કરે છે એ ધીરે ધીરે તમારા ઘરના ડેટા અંદર ડાઉનલોડ કરી રહી છે એની વૈશ્મા આવડો તો હેંગ જ થાય બીજું કાંઈ કરે થોડીક તો નિરાશ રાખવા જે હાલી આવે છે નહીં સાલોમાં પછી એમ કે તમે નથી અરે એક નવા નવી દીકરી પરણીને આવી નવી નવી દીકરી પરણીને આવી ને એટલે આખો પરિવાર સારો હતો દીકરી પણ સારા પરિવારની દીકરી અને આ તમારા ગામમાં મને એક બીજું ગમ્યું દુનિયાના કોઈ પણ માણસ અમદાવાદ આવવું હોય તો આવવું તો તમારા ગામ ઉપરથી જ પડે એ બારીઓમાંથી જોતા હોય છે બાય ભાઈ વાત ચાલો હજી તમે સાંભળો અમે એક રાજભાઈએ જે પ્રોગ્રામ ચાલુ કર્યો જ નથી હજી તમે ટેસ્ટિંગ કરીએ છીએ કોઈ પણ કોઈ પણ જો ડૉક્ટરે તેના એને કોઈ કોઈપણની ટ્રીટમેન્ટ ચાલુ કરે ને તે પહેલાં એ બધા રિપોર્ટ કરે હજી રિપોર્ટિંગ ચાલે છે પણ થઈ ગયું હવે મને ખબર છે તમને શું જોવે છે મૂળી વાત નવી નવી દીકરી હજી પરણીને આવેલી ઓલો છોકરો ક્યાં જાય હું તો ઘરે ઘરે આ છોકરાઓને જોઉં ને આવા નાના નાના બાળકોને તો એવું રાજી બહુ થાય કે કેવા ટાઈમે જેનીમાં ભાગશાળી તો જુઓ આ વડીલોને પૂછો અમારા અમે અવડા અવડા હતા પહેલા થાવા કપડા મરી ગયા ખાખી સડીઓ પહેરી પહેરી ઓહો નાતું તું કોણ સોમા હતો અમને નવરાવતા અરે હકીકત રાજભા ત્યાં રમવા ગયા હોય પીડ્યા હોય ચોલાણા હોય લાગ્યું હોય તો ઘરે થોડું કહેવાય ઘરે જો બાપાને ખબર પડે તો ઉલટા નાખે બે ક્યાં રખડવા ગયું છું હું તું જ્યાં સુધી સારું ન થાય ને ત્યાં ત્રાહું ત્રાહું પડે આમાં અને અત્યારે તો છોકરો જે પડી ગયું હોય ને તા તો આખું ઘર ચીખું જુ ભલી જુ માજુ ચીખું ચીખું જુ અને પંદર પંદર મહિનાનો થાય તો ગુગુ ગુગુ હાલતો હોય બોલો તો આઠ મહિને ઠેકતો થઈ જાય ચોથા મહિને બેહતો થઈ જાય ગયા એટલે નવી નવી દીકરી ટૂંકમાં પરણીને આવી એટલે ઘર સારું હતું એટલે પણ બે ત્રણ દિવસ થઈ ગયા એટલે દીકરીને એમ થયું કે મારે ધીરે ધીરે ઘરનું કામ હવે સંભાળવું જોવે મારે ત્રણ દિવસ થઈ ગયા હવે મારે ઘરનું કામ થોડું થોડું લેવું જોવે એટલે શરૂઆત કરી રસોડાથી રસોડામાં નણંદ રોટલા કરતા હતા ભાભીએ કીધું કે નણંદ ઊભા થઈ જાઓ કે કેમ કે મને રોટલા કરવા ગયો રસોઈ હું કરીશ નણંદ બાઈ સારા હતા એણે કીધું કે નાના ભાભી હમણાં તમે હરો ફરો હજી તમારા હાથની મહેંદી નથી સુકાણી પછી તમારે જ કરવાનું છે ને હું કાલ પરણીને વહી જાય આખા ઘરનું કામ તો તમારે જ કરવાનું પણ તમે હજી બે ત્રણ દિવસ હરો ફરો હું રોટલા કરું છું તો હામ હામો વિવેક છે ને ત્યાં તો પણ ભાભી થોડાક ડોઠા નહીં નાય નણંદ ઊભા થઈ જાવ ઊભા ન થાવ તો તમારા ભાઈના સોગન છે એટલે એટલે નણંદ એ કીધું તો આવો અમરો પધારો ભાભી મળ્યા રોટલા કરવા જો તમે તમામ રસોઈ ચોપડીમાં વાંચીને શીખી શકો ટીવીમાં જોઈને શીખી શકો પણ બે રસોઈ એવી છે એ ચોપડીમાં વાંચવાથી ન શીખી શકાય ટીવીમાં જોવાથી ન શીખી શકાય એક લાપસી અને બીજો રોટલો એ તો જેની માને આવડતું હોય ને એની દીકરીને આવડે એમાં બીજું ન આવે સાહેબ તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો હા રોટલા આવડતા હોય ને તો એવી ભાજપ પડે રાજસ્થાનના શિલ્પકારની શિલ્પકાર ની તાકાત નથી કે એવી ભાજ્યું પડે અને ત્રાંબાના પતરા માથે થઈ જાય નકર ભમરા પડે અને લાપસી હો ઉમિયા ની કૃપા હોય એ માવું ને એવી લાપસી આવડે કે આમ ફૂંક મારો તો કણકણ ઉડી જાય નકર લાપસી આખું કુટુંબ ભેગું રહે અને અમારે તો દાદા અમારે તો રોજ રોજ બહાર જમવાનું ને અમારા કલાકારોને તો રોજ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં નીકળી જવાનું એનો અમારો એક દાખલો દઈ દઉં જોન અમે શું કામ બાકી રહી બે ભાઈઓ એના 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 પપ્પાના હરાત નાખતા હતા કાક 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 કરીને ખીરના કોળિયા નાખતા હતા કાગડો આવ્યો કાગડો આવ્યો પણ કાગડો ધ્રુજ્યો બહુ મકાનના નળિયા મળ્યા ખખડવાઓ એટલો કાગડો ધ્રુજવા મળ્યો એટલે મોટા ભાઈ નાના ભાઈને કીધું કે ભાઈ હા બાપા હે નહીં બાપા જમવાના નથી તો એ તો ઓલાય ભાઈએ કીધું કે ના ભાઈ એ તો મને ખબર છે બાપા ખાહે નહીં કારણ કે એને ઘરનું ભાઈવું જ નથી રોજ તારા બાપે પ્રોગ્રામ જ કર્યા હાવ તાકે ભલે પણ ખાય નહીં ભલે જમે નહીં પણ પપ્પા એટલા બધા ધ્રુજે કેમ તાકે બાને ફાળી ગયો ફળિયામાં કાગડા છે પછી ભાળી જાય ત્યારે ધણેલાટીઓ સુટક્યું છે તો કેવા લાડ લડાવ્યા છે કયો એટલે દીકરી ટૂંકમાં વચ્ચે વાત કરી અમે એક જગ્યાએ જમવા બેઠા બેને પીરસ્યું લબ લબ હતું એમને ખબર પડી તમારા મગન ઉમર પ્રમાણે એને આમ થાળીમાં હાથ નાખ્યો પણ થાળી ઓલી લાળ થયું આમ હારો હાર થાળી આવી એટલે એક આ છે થાળી પકડી પછી થાળી ના કોરે આવીને બધું કાપ્યું પછી તો બીજું હતું શાક રોટલા ને જમ્યા એ ત્રીજી વાર બેન પીરસવા આવ્યા ત્યારે બોલ્યા લાપસી આપું ત્યારે ખબર પડી આ લાપસી હતી આવી લાલાળી લાપસી એટલે ત્રીજી વાર નીકળ્યા કે કીધું લાપસી ક્યારે જોવે છે કોઈને લાપસી તો મગનભાઈ બોલ્યો મને આપો અરે મેં મગના મરી જાવ આ ન ખવાય મગન સગન થઈ જાય મને કે ખાવી ક્યાં હું તો હાંઢિયો બનાવું ડોકમાં ઘટે હકીકત છે અમુક ના તો રમકડા જ બનાવવાના હોય એટલે ભાભી રોટલા કરતા હતા એ ભાભી રોટલા કરતા હતા જેવો રોટલો તૈયાર થઈ જાય એટલે નણંદ રોટલો બહાર લઈ જાય બાર રોટલા બહાર લઈ ગયા બાર રોટલા ગયા તેરમા લોટનો પીંડો હાથમાં હતો ભાભીને પરસ્યો વળી ગયો કે આ ધંધો ન કર્યો તો હારું હતું તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમેક દિન ભાભીએ પૂછ્યું કે નણંદબા બાર મહેમાન કેટલું જમે કે મહેમાન કોઈ નથી ભાભી મહેમાન તો બે જ ઈચ્છા ભાઈ ગયા તાકે તો જમે કેટલા આખું ઘરે એ ક્યારે જમવા બે ગયું કે ના હજી તો આખું ઘર બાકી છે તાકે તો જમે કેટલા તાકે હું એટલે તમને કહેતી હતી ભાભી હમણાં હરો ફરો અને ઘરને પેલા ઘરના સભ્યોને જોવો કે પણ એ તો વાત સાચી પણ આ જમે કેટલા કે એકલો કે પણ નણંદા તમે બાર રોટલા લઈ ગયા તાકી અઢારે તો તારો ડોહો આડો પડે હજી ખાહે કે આ હજી ખાય તો અઢાર અઢાર ઉલાળનારો છે કોણ તાક બીજો કોઈ નહીં તને પરલીને આવ્યો ને મારો ભાઈ લાધો તા ઓલી લોટનો પિંડો કાથરમાં નાખીને કે તારો ભાઈ લાધો હાથી મારો ભાઈ લાધો થી આવીને દિવાલ કૂદીને કંઈ અને પાછી નણંદને કેતી કે તારા ભાઈને કહે છે ખોરાક ઘટાડે ને તારી માં બીજી આવે ઈ આ જાહે પણ સાહેબ મારો કહેવાનો અર્થ જા આવા યજ્ઞ થતા હોય અરે આવા રૂડા કાર્યો થતા હોય અને એની અંદર જેથી કોઈ પણ માણસ પોતાનું દાન આપતો હોય ને શ્રી સુક્ત પાઠ પૂરો થાય ને ભગવતી ને કોક ની યજ્ઞ માં અને યુવાનો ખાસ કહું તમને ફરી વાર કહું કે ગીતાને આખા તો ન વાંચે કોઈ પણ બારમો અધ્યાય વાંચજો યજ્ઞ શું કહેવાય એટલું નહીં ભગવાન રામ વનમાં ગયા ને અને ભરત નહી પાછી છેલ્લે જયારે મળવા ગયા પાછા બાપુ આ પ્રસંગ મને બહુ ગમે છે જયારે ભરત મળવા જાય છે અને રામ આવું ભરત બેસો ભાઈ દાદા પેલું વેલું રામે પૂછ્યું હોય ને ભરત ને તો શું પૂછ્યું ખબર ભરત અયોધ્યા બરાબર છે હા મોટા ભાઈ ભરત આપણી અયોધ્યામાં યજ્ઞો તો ચાલુ છે ને હા મોટા ભાઈ આપણા આચાર્યોને સામગ્રી બરાબર મળી રહી છે ને કે હા મોટા ભાઈ એના માટે મેં ખાસ માણસો રાખ્યા છે કે એ તમામ યજ્ઞ તમામ આશ્રમોએ પૂરેપૂરી સામગ્રી પહોંચાડે ધન્ય છે ભરત હવે રામ બોલ્યા કે સાંભળીને ભરત જ્યાં સુધી અયોધ્યામાં યજ્ઞ ચાલુ હશે ને ત્યારે દુશ્મનોની તાકાત નથી અયોધ્યાને સામું કોઈ જોઈ શકે તો કહેવા ગયો સાહેબ જ્યાં સુધી ભારતમાં આવા યજ્ઞો ચાલુ છે ને એ પરદેશના બાપની તાકાત નથી હિન્દુસ્તાનનો વાળ વાકો કરી શકે આ દેશ રાષ્ટ્રગુરુ ક્યારે બને કે ગામો ગામ આવા યજ્ઞો થાય ગામે ગામ સનાતનતા વધતી જાય

આ જે વસ્તુ જે થાય આ મહત્વની છે મેં પહેલા કીધું ને કે ભગવાન શિવ ને ઉમા શબ્દ જ બહુ ગમતો માં પાર્વતી એમ કહે છે કે હે પ્રભુ ભગવાનનું સ્મરણ કરવાથી શું થાય અને ત્યારે બહાદેવ કહે એ ઉમા કહું મેં અનુભવ اپنا અને ત્રીજી વાત આ કડવા પાટીદાર એમાં બેતાલીસ કેટલું તમારે શું લાગે આગળ બેતાલીસ ચોર્યાસી પાટીદાર સમાજ ખરેખર શું બનેલ ખબર આ ભગવતી જ્યાં સુધી આપણે માં છે ને આપણે પેલું કૃપા કરતા રહી ને ત્યાં સુધી રાજભાઈ કીધું ને કે અમેરિકામાં ભૂરિયા ફાળે રે ભૂરિયા નહીં આ બ્રહ્માંડ જ એવું છે આ કૃપા એટલે કવિ તખતદાન ને જો કવિતા લખવી પડતી હોય જે માણસનું ભજન કરતા જાય ભગવતીનું એ માણસ પ્રગતિ કરતો જાય અને જે ઈર્ષાથી બારો જતો જાય આ એક માણસ કરોડની બહાર જ દાન કરતા એવા કેટલા મિત્રો મેં જોયા આમાં હે એક એક યજ્ઞના ત્રણ ત્રણ લાખ રૂપિયા છ છ લાખ રૂપિયા આવા કેટલા કેટલા દાન છે અને સાંભળી જો પૈસા હોય તો દેવાયો પણ ન હોય ને તો રંજ ન કરતા ન દેવાનું હોય ને તો રંજ ન કરતા અહીંયા સેવા આપશો ને તો એમાં ઉમિયા તમારી ઉપર એટલી ને એટલી કૃપા કરશે ભલા માણસ અહીંયા કોઈને પાણી પાઈ દઈએ અહીંયા અરે કહેવા ગયો ભગવાન આ યજ્ઞનું મહત્વ કેટલું કે જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર અને અર્જુન જેથી કૃષ્ણ પાસે આવે છે નારાયણ હા મોટા ભાઈ આજ અમે એક સંકલ્પ કર્યો છે સેનો સંકલ્પ આમ તો પાંડવો સંકલ્પ કર્યો એમ કે ને એટલે કૃષ્ણને ને પડતો આ પાછું કઈક નવું નથી લાવ્યા ને એમ હે મોટા ભાઈ તમે સેનો સંકલ્પ કર્યો તા કે અમે સંકલ્પ એ કર્યો પાંચે ભાઈઓ એ માં કુંતાએ અમારે વિષ્ણુ યાદ કરવો છે અમારે યજ્ઞ કરવો છે અને કૃષ્ણને જે પોરહના પલા ચડ્યા

જે અર્થ માટે યજ્ઞ કરી રહ્યા હતા ભગવાન માટે અને જે ભગવાનની ઓળખાણ થઈ ગઈ વિશ્વામિત્રને કે જેના માટે યજ્ઞ કરીએ છીએ એ તો આપણે હવે મળી ગયા છે હવે યજ્ઞની શું જરૂર અને તેથી ભગવાન રામ બોલ્યા છે ગુરુજી મારા માટે નહીં જગત માટે યજ્ઞ જરૂરી છે જગત માટે યજ્ઞ કરો અને આજ ભગવાન કૃષ્ણે કીધું કે બરોબર તમને સારો વિચાર આવ્યો છે અને ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે કૃષ્ણ તમે આમાં અમને શું મદદ કરશો અને તેથી કૃષ્ણ બોલ્યા છે અર્જુન મોટા ભાઈ યુધિષ્ઠિર તમે જ્યારે આવો યજ્ઞ કરતા હો તો હું કૃષ્ણ તમને વચન આપું તમારા અતિથિઓ અને ભૂદેવો જે બ્રાહ્મણો છે ને એની પત્રાવળી હું ઉપાડવાનું કામ કરીશ એની સેવા સ્વયં સેવાનું હું કામ કરીશ સાહેબ બ્રાહ્મણ જમેલા પાત્રને તમે લઈ લ્યો અને બ્રાહ્મણ જમેલા અથવા જમેલાના જમેલા પાત્ર અને તમે ધોઈ નાખો તમારી નવગ્રહ ની પીડા મટી જાય છે તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો અહીંયા તો નવગ્રહ ની સ્થાપના પુત્ર પ્રાપ્તિ ની યજ્ઞ છે પુત્ર કમાસ્ટી યજ્ઞ હકીકત કહું શ્રદ્ધાથી જેને સંતાન ન હોય એ આ ત્રણ દિમાં એક પ્રદિક્ષિણા કરી અને માગી લેજો અને જે માગો શ્રદ્ધાથી અને એક વ્રત લઈ લેજો કે આ કાર્ય થઈ જાય ત્યાં સુધી હે માં ઉમિયા હે ભગવતી હું આ કાર્ય આ વ્રત રાખીશ અને તમારું કાર્ય સિદ્ધ ન થાય તો માયો આયર ગાવાનું બંધ કરી દે ભલા બાળા મને ભરોસો છે આ કાર્ય છે